મધમાખીઓ જૈવ વિવિધતાના સંરક્ષણ, પ્રકૃતિમાં પર્યાવરણીય સંતુલન અને પ્રદૂષણ ઘટાડવામાં ખૂબ જ ઉપયોગી ભૂમિકા ભજવે છે. પર્યાવરણીય પ્રણાલીમાં મધમાખીના મહત્વ અને તેમના સંરક્ષણ વિશે લોકોને જાગૃત કરવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષે 20 મેના રોજ વિશ્વ મધમાખી દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો પ્રસ્તાવ યુનાઇટેડ નેશન્સ સમક્ષ 20 મે 2017ના રોજ મધમાખી ઉછેર કરનારા એસોસિએશન ઓફ સ્લોવેનિયાના નેતૃત્વ હેઠળ મૂકવામાં આવતા સંયુક્ત રાષ્ટ્રના સભ્ય દેશોએ ડિસેમ્બર 2017માં આ દિવસની ઉજવણી કરવાની મંજૂરી આપી હતી. પ્રથમ વિશ્વ મધમાખી દિવસ 20 મે 2018ના રોજ મનાવવામાં આવ્યો હતો. આ વિશેષ દિવસ 20 મેના રોજ એન્ટોન જાન્સાના જન્મદિવસની યાદમાં ઉજવવામાં આવે છે, જેને આધુનિક મધમાખી ઉછેર તકનીકના પિતા કહેવામાં આવે છે. એન્ટોન જાન્સાનો જન્મ 20 મે 1734ના રોજ સ્લોવેનિયામાં થયો હતો. મૂળ ભાવનગર જિલ્લાના નાના આસરાણા ગામના અને વર્ષોથી સુરતના ડભોલી વિસ્તારમાં સ્થાયી થયેલા તથા સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ઉભેણ ગામે મધમાખીનો ઉછેર વ્યવસાય કરતા 45 વર્ષીય વિનોદભાઈ રામજીભાઈ નકુમે ગુજરાતમાં મધમાખી ઉછેર ક્ષેત્રે પોતાનું આગવું સ્થાન પ્રાપ્ત કરી નવી ઓળખ ઊભી કરી છે. વિનોદભાઈ પહેલા ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા હતા, પરંતુ વર્ષ 2011માં હરિયાણાની સફર દરમિયાન મધમાખી ઉછેર કેન્દ્રની મુલાકાતે જતા તેમનું જીવન બદલાઈ ગયું. માત્ર 25 બોક્સથી શરૂ કરીને આજે તેઓ 1100થી વધુ બોક્સનું સંચાલન કરે છે, જેના થકી વર્ષે 30થી 35 ટન જેટલું શુદ્ધ મધ ઉત્પન્ન થાય છે, જેના વેચાણથી થકી સારી એવી આવક પ્રાપ્ત કરી રહ્યા છે. વિનોદભાઈએ ડીઆરડીઓ સાથે એમઓયુ કરીને નવસારી, તાપી અને સુરત જિલ્લામાં 180 સખી મંડળોની બહેનોને તાલીમ આપી છે. સાથે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, બાગાયતી વિભાગ અને ખાદીગ્રામ ઉદ્યોગ સાથે મળીને સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પાટણ, કચ્છ, ભાવનગર સહિત 9થી વધુ જિલ્લાઓમાં 1500થી વધુ ખેડૂત અને મહિલાઓને તાલીમ આપી છે. ઉપરાંત વિવિધ સરકારી યોજનાઓ હેઠળ બોક્સ ખરીદી, સ્ટાર્ટઅપ સહાય વિશે માર્ગદર્શન પણ પૂરું પાડે છે. ઉપરાંત કેટલાક લોકોને સરકારની સહાય અપાવી મધમાખી ઉછેરનો વ્યવસાય શરૂ કરાવ્યો છે.
અત્યાર સુધીમાં અમે લગભગ નવસારી જિલ્લામાં જ 180થી વધારે બહેનોને સખી ટ્રેનિંગ આપી છે. 150 જેટલા બહેનોને મધમાખીના બોક્સ આપ્યા છે. પછી નવસારી કેવીકે, સુરત કેવીકે, નર્મદા કેવીકે બાગાયત સાથે પાટણ કેવીકે, લોકભારતી સણોસરા, કચ્છમાં આ બધા જિલ્લાની અંદર સુરેન્દ્રનગર કેવીકે, ચોટીલા જે છે, આ બધા કેવીકેમાં અમે મધમાખીની ટ્રેનિંગ આપવા ગયેલા છીએ. એની અંદર કમસે કમ અત્યાર સુધી અમે 1200થી 1500 ફાર્મરને મધમાખીની ટ્રેનિંગ આપી છે. નર્મદા, સુરત, ભરૂચ, સૌરાષ્ટ્રમાં ભાવનગર, આ બધા ખેડૂતોને અમે લગભગ 800થી 1000 મધમાખીના બોક્સ સપ્લાય કરી છે અને એ લોકોને પૂરા મધમાખીમાં એક્ટિવ થાય ત્યાં સુધી અમે સર્વિસ આપી છે.
હાલમાં તમારું કઈ જગ્યા ઉપર શોપ છે, તમે ક્યાં મધમાખી ઉછેર કરો છો અને વાર્ષિક ટર્નઓવર તમારું કેટલું?
હાલમાં અત્યારે જે મધમાખીની ટ્રેનિંગ, આ અત્યારે જે જગ્યાએ બેઠા છીએ આપણે, ત્યાં હું અત્યારે મધમાખીની ટ્રેનિંગ આપું છું. હાલમાં મારા મધમાખીના બોક્સ સૌરાષ્ટ્રની અંદર વેરાવળ સોમનાથમાં શિફ્ટ કરી દીધા છે, જે નારિયેળીમાં, અને બીજું અમારું હરિયાણાની અંદર ઇન્દ્રી તાલુકો છે, ત્યાં અમે મધમાખીના બોક્સ શિફ્ટ કરી દીધા છે. અત્યારે અમારે પ્રોડક્શન બંધ થઈ ગયું હોય એટલે અત્યારે અમારે ખાલી એને કેર જ સાર સંભાળ કરવાની હોય છે.
વાર્ષિક ટર્નઓવર કેટલું છે?
25થી 30 ટન, 25થી 30 ટન વાર્ષિક ટર્નઓવર.
આવક કેટલી થાય છે?
આવક અમે 1 કિલોના 200 લેખે ગણો તો 55થી 60 લાખ રૂપિયાની આવક છે. એની અંદર ખર્ચા માઇનસ કરો, કારણ કે એમાં બહુ બીજા ટ્રાવેલિંગના ખર્ચા, 8થી 10 માણસો છે એના ખર્ચા, પછી આ બોક્સ ફેરવવાના હોય, હવે એને ફીડિંગ આપવાનું હોય, 4 મહિના કેર રાખવાની હોય, તો એની અંદર અમારે 35થી 40% ખર્ચો અમારે આવકમાં વયો જાય છે. એટલે 25, 30થી 35 લાખની વાર્ષિક આવક થઈ શકે. એવું જરૂરી નથી કે આ વર્ષે થાય, કારણ કે નુકસાની હોય, વાવાઝોડું હોય ત્યારે અમારા માખીના બોક્સ ફેલ પણ થાય, એ બધું ચાલતું જ હોય. પણ આ મેં મારા શોખ ખાતર બિઝનેસ કર્યો છે. મારું નામ નકુમ વિનોદ રાજાભાઈ. આ મારું મૂળ વતન સૌરાષ્ટ્ર, મહુવા, ભાવનગર, અને અમે સુરતથી લગભગ 20-25 વર્ષથી સ્થાયી છીએ. અને 2011ની અંદર મધમાખીની અમે માહિતી લેવા માટે હરિયાણા પંજાબ બાજુ ગયેલા અને હરિયાણા પંજાબમાં લોકો મધમાખીની ખેતી કરતા. આમે અમે ખેડૂત માલધારી કહેવાય, જે ગાયો અને ઢોર તો પાળતા જ હોઈએ, તો અમને મધમાખીનો પણ શોખ લાગ્યો. અને આમ 2011 પહેલાં મારે ડાયમંડની અંદર હું પતલા હીરાનું મેન્યુફેક્ચર કરતો હતો, -2 હીરા બનાવતો. એ છોડીને હું અત્યારે ફૂલ ટાઈમ મધમાખીમાં સક્રિય છું. 14 વર્ષથી અમે મધમાખીનું કામ કરીએ છીએ. શરૂઆતમાં 25 બોક્સ નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના કલિયારી ગામથી શરૂ કરેલા. 25 બોક્સની અંદર અમે અનુભવ કરતા કરતા અમે 500 બોક્સ સુધી પહોંચી ગયેલા. એ દરમિયાન Navsari mission Mangalam DRDA through ત્યાંના અધિકારીના સપોર્ટથી નવસારી જિલ્લાની અંદર જ્યારે મોદી સાહેબ સીએમ હતા એ સમયમાં અમે અર્પિત સેવા સંઘ દ્વારા એમઓયુ કરી અને ડીઆરડીએના જે સખી મંડળના બહેનો છે એ લોકોના 5 જૂથની અંદર અમે મધમાખીની ટ્રેનિંગ અને મધમાખીના બોક્સ સપ્લાય કરી અને એને પ્રોડક્શન લેવડાવેલું. એ પછી અમે જેમ પ્રેક્ટિકલી કામ કરતા ગયા એમ અમે ગવર્મેન્ટની જે હોર્ટિકલ્ચર બાગાયત ખાતું, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કેવીકે, ખાદી ગ્રામ ઉદ્યોગ કેવીઆઈસી, એમ અલગ અલગ સંસ્થાઓમાં અમે એ સંસ્થા દ્વારા અમે મધમાખીની ટ્રેનિંગ ખેડૂતોને આપીએ છીએ અને મધમાખીમાં કઈ રીતે કામ કરવું પ્રેક્ટિકલ શીખવાડીએ છીએ. અને હું પોતે અત્યારે કેવાયસી ખાદીગ્રામ ઉદ્યોગના ગુજરાતનો માસ્ટર ટ્રેનર છું અને અત્યારે મારી પાસે 1100 મધમાખીના બોક્સ છે. એવરેજ એક બોક્સમાં અમે 25થી 30 કિલોનું પ્રોડક્શન લઈએ છીએ, એટલે વર્ષનું 25થી 3 ટન માલ અમે અલગ અલગ ફૂલનું અમે ઉત્પાદન કરીએ છીએ. ગુજરાતના અલગ અલગ જિલ્લામાં અજમાનું મધ લેવા માટે સૌરાષ્ટ્રના ભાવનગરના મહુવા તાલુકાના એરિયામાં, જામનગરના દુધેરી તાલુકા દુધેરી ગામમાં, વરિયાળીમાં અમે સુરેન્દ્રનગર બોટાદ એમાં મધમાખી રાખીએ છીએ. બાવળ માટે પણ અમે એ જ એરિયામાં જઈએ છીએ. તલ માટે જુનાગઢમાં, ધાણા માટે રાજકોટ, જામનગર, જુનાગઢ એ પંથકમાં જઈએ. એમાં અલગ અલગ ફૂલનું અમે મધ ઉત્પાદન કરીએ છીએ. આજની તારીખમાં મારી પાસે અજમાનું મધ, મિક્સ ફૂલ, મલ્ટીફ્લોરા, વરિયાળી, લીચી, તલ, બાવળ અને જે અમે તમને ટેસ્ટ કરાવેલું જામની, જે સરગવો, દાડમ અને બાવળ ત્રણેયનું મિક્સ અને રાયડો, આટલું આજની તારીખમાં મારી પાસે મધનો ફૂલનો સ્ટોક છે, જે અમે હોલસેલના ભાવે માર્કેટમાં આપીએ છીએ અને અમારી બ્રાન્ડથી અમે પેકિંગ કરી અને અમારા સ્ટોલ હાઈવે ઉપર જે ઉભેળ ગામ છે તે સ્ટોલથી હું વેચાણ કરું છું. જે અલગ અલગ ફૂલ છે એ 450 રૂપિયા કિલો 100% 100% નેચરલ મધ અમે લોકોને આપીએ છીએ. ગવર્મેન્ટના જે હોય છે સ્ટોલ, કૃષિ મેળો છે, પછી જે અત્યારે આપણે પ્રાકૃતિક ખેતીના મેળા ભરાય છે વેસુમાં, તેમાં પણ મારો સ્ટોલ છે. એટલે અહીંની ગવર્મેન્ટ પણ અમને મધમાખીના ઉત્પાદન માટે બહુ હેલ્પ કરે છે. એના અમે પણ ગવર્મેન્ટના પ્રોગ્રામ હોય, મધમાખી માટે માહિતી હોય તો અમે એક ટ્રેનર તરીકે અમે મધમાખીની માહિતી આપીએ છીએ અને અમે ફ્રી કોસ્ટ અત્યારે અમે પહોંચાડીએ છીએ. આજે 14 વર્ષના અનુભવમાં આજે નર્મદા સુરત Honey producer company bee farming મારો એપીઓ છે. એમ જ સ્ટેટ લેવલનો જે એપીઓ બનાવેલો છે, ગુજરાત બી કીપર ડેવલપમેન્ટ સોસાયટી, એ આખા ગુજરાતનો એપીઓ છે. એની અંદર હું સુરત જિલ્લામાંથી વાઇસ પ્રેસિડેન્ટ તરીકે સેવા આપું છું અને આખા ગુજરાતની અંદર મધમાખીના પ્રોગ્રામો કઈ રીતે કરવા, ટ્રેનિંગો કઈ રીતે કરવી, કયા જિલ્લામાં અમે બી કીપરને હેલ્પ કરવી, એ અમારો ઉદ્દેશ છે. અમારો ઉદ્દેશ એ છે કે નાનામાં નાનો બી કીપર કંઈ પણ અગવડ હોય તો અમે ગુજબી તરફથી એને અમે સેવા આપીએ છીએ. આવનારા સમયમાં હની ડે આવે છે 20 તારીખે, બરોબર? એ હની ડે અમે બધા જિલ્લાઓમાં બાગાયત દ્વારા કરે છે, તો અમે બધા જિલ્લામાં અમારા જે ડિરેક્ટરો છે એ ઉજવવા માટે 100% અમે એને હેલ્પ કરશું. અને અમે પોતે અમરેલી જિલ્લાની અંદર નેચર ફાર્મિંગ યુનિવર્સિટી બાગાયત અને ખાદીગ્રામ ઉદ્યોગ અને ગુજબી જે આ હું એપીઓ છે એના દ્વારા અમે સ્ટેટ લેવલનો પ્રોગ્રામ 20 તારીખે કરાવવા જઈ રહ્યા છે. એની અંદર ટોટલ એરેન્જમેન્ટ, ટોટલ મેનેજમેન્ટ અમે ગુજબી તરફથી કરશું.
Ramesh Khambhati, Divyang news, Kamrej, Surat.